નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો આવતા ઉનાળાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી, જેમાં અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમનદીઓ પર અસર થશે, જેમાં અત્યારે બરફ પીગળવાને કારણે આ વર્ષે ઉનાળો વહેલો આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં વાત કરીએ તો અત્યારે ઉનાળામાં કાળઝાળ ગરમી પડશે અને એમાં ઓગણીસ ફેબ્રુઆરીથી હળવી ગરમીનો પણ શરૂઆત થઈ જશે, જ્યારે વીસ એપ્રિલથી ગરમીમાં વધારો થશે અને છવ્વીસ એપ્રિલથી આકરી ગરમીની પણ શરૂઆત થવાની શક્યતાઓ રહેલી છે, જ્યારે લોકોએ આકરી ગરમી સહન કરવા માટે તૈયાર રહેવું પડશે. તો બીજા સમાચાર આવી રહ્યા છે કે વડોદરામાં બાવીસ લોકોના દુર્ઘટનામાં મોત થયા બાદ યોગેશ પટેલનું નિવેદન સામે આવ્યું, જેમાં ધારાસભ્ય યોગેશ પટેલનું કહેવું છે કે જવાબદારોએ અત્યારે ધ્યાન નથી આપ્યું, તેના કારણે આ દુર્ઘટના બની, જેથી આ મામલે તંત્રએ જરા પણ બેદરકારી રાખ્યા વગર દસ દિવસની અંદર અહેવાલ આપવો પડશે. જ્યારે અમે પણ તંત્રની કાર્યવાહી ઉપર અત્યારે સતત નજર રાખી રહ્યા છે અને આ સુરસાગરમાં બનેલો આ પહેલો બનાવ નથી, પરંતુ આ બીજી વખત પણ અત્યારે આવો બનાવ બની ગયો. તો કેન્દ્ર સરકારના ગઈકાલના નિર્ણય બાદ આજે ગુજરાત સરકારે પણ મહત્વનો નિર્ણય લીધો, જેમાં અત્યારે આપણા ગુજરાતમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થનાર છે અને એમાં રાજ્યના લોકો આ ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે. તે હેતુસર બાવીસ એક બે હજાર ચોવીસના સોમવારના રોજ રાજ્ય સરકારની તમામ કચેરીઓ અને રાજ્ય સરકારની તમામ સંસ્થાઓમાં અડધા દિવસ માટે એટલે કે બપોરના બે ત્રીસ વાગ્યા સુધી બંધ રાખવાનો ખાસ આદેશ કરવામાં આવ્યો છે. તો અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત રામલલાની તસવીર અત્યારે પહેલીવાર સામે આવી, જેમાં વાત એમ છે કે હાલમાં ધાર્મિક માન્યતા અનુસાર ભગવાને આંખે પાટા બાંધે છે અને બાવીસ જાન્યુઆરી રામલલ્લાને અભિષેક કરવામાં આવશે, ત્યારબાદ જ આ આંખની પટ્ટી ખોલવામાં આવશે. જોકે હાલમાં ભગવાન રામની અલૌકિક તસવીર સામે આવી. મહત્વનું એ છે કે બાવીસ જાન્યુઆરીના રોજ પ્રધાનમંત્રી મોદીની હાજરીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને આ તસવીર છે તમે ચિત્રમાં પણ અત્યારે જોઈ શકો છો. તો અત્યારે કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં અત્યારે દેશમાં કોવિડ નાઇન્ટીનના નવા પ્રકાર જે એન એકના કેસ વધીને તેરસો અઠ્યોતેર થયા, જ્યારે ગઈકાલે મણિપુરમાં જે એન એકનો પ્રથમ દર્દી મળી આવ્યો હતો. ત્યારબાદ અત્યારે મણિપુરમાં પણ જે એન કેસના અત્યારે મળી આવી રહ્યા છે, જેમાં અત્યારે આરોગ્ય વિભાગે કહ્યું કે ગુજરાત છે અત્યારે ચોથા નંબરે કેસમાં નોંધાયું છે, જેમાં અત્યારે ગુજરાતમાં જે એન કેસના છોતેર કેસ નોંધાયા છે.
તો અત્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા દિવસોથી કપાસની આવકમાં મંદી જોવા મળી હતી, જેમાં અત્યારે ત્રીસથી બત્રીસ હજાર મણ કપાસની ગઈકાલે આવક થઈ હતી, પરંતુ આજે કપાસની કુલ છેતાલીસ હજાર મણ આવક નોંધાઈ હતી, જેમાં અત્યારે છેલ્લા પાંચ દિવસ પૈકી આજે છેતાલીસ હજાર મણ આવક નોંધાતા સરેરાશ બારથી ચૌદ હજાર મણ કપાસની આવકમાં વધારો થયો, જેની સંબંધે અત્યારે કપાસની આવકમાં તેજી પણ જોવા મળી હતી. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બારસો એંસી રૂપિયાથી લઈને ચૌદસો નેવું રૂપિયા સુધીના કપાસના ભાવ બોલાયા હતા. તો અત્યારે સોનાની બજારમાં અત્યારે મંદી જોવા મળી. વાત કરીએ તો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ સત્તાવન હજાર ચારસો પચાસ રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેનો ભાવ સત્તાવન હજાર સાતસો પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ બાસઠ હજાર છસો સિત્તેર રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેનો ભાવ ત્રેસઠ હજાર રૂપિયા હતો. અને અત્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવની વાત કરીએ તો કિલોગ્રામ ચાંદીના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ છે તે પંચોતેર હજાર પાંચસો રૂપિયા રહ્યો હતો. તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે પીએમ મોદીએ શ્રી રામ જન્મભૂમિ મંદિર ઉપર સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી અને આ સાથે પીએમ મોદીએ વિશ્વભરમાં ભગવાન રામ જાહેર કરાયેલી ટિકિટોનું બુકનું પણ વિમોચન કર્યું હતું અને આ પોસ્ટેજ સ્ટેમ્પ ઉપર અલગ અલગ ડિઝાઇન પણ બનાવવામાં આવી હતી. વિગતો મુજબ વાત કરીએ તો એમાં છ સ્ટેમ્પમાં રામ મંદિર, ભગવાન ગણેશ, ભગવાન હનુમાન, જટાયુ, કેવટરાજ અને મા શબરીનો પણ એમાં સમાવેશ કરવામાં આવી રહ્યો છે. તો કેન્દ્ર સરકારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને બાવીસ જાન્યુઆરીએ અડધા દિવસની રજા જાહેર કરી. વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે અત્યારે મંત્રાલય દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો, જે અનુસાર કર્મચારીઓની લાગણીઓ અને વિનંતીઓને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ કેન્દ્ર સરકારની કચેરીઓ, કેન્દ્રીય સંસ્થાઓ અને કેન્દ્રીય ઔદ્યોગિક એકમોમાં અડધા દિવસની રજા જાહેર કરાઈ છે. જ્યારે અત્રે જણાવીએ કે આ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે અઢી વાગ્યા સુધી જાહેર રજા રહેશે. તો રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ એક કાર્યક્રમમાં હળવા મૂડમાં જોવા મળ્યા હતા. વાત જાણે એમ છે કે કાલાવડના કાર્યક્રમમાં કેબિનેટ મંત્રીના નિવેદનને લઈને લોકોમાં હાસ્યનું મોજું ફેલાયું હતું, જેમાં રાઘવજી પટેલે કહ્યું કે તમારા સહકારથી રાજ્યમાં હું કેબિનેટ મંત્રી છું. બાપુએ કહ્યું કે મુખ્યમંત્રી પછી તમારો નંબર છે અને રાઘવજી પટેલે ઉમેર્યું કે મારો મુખ્યમંત્રી પછીનો નંબર નથી, પરંતુ જવાની ટ્રાય કરું છું. જ્યારે મુખ્યમંત્રી પદે પહોંચવું કે ન પહોંચવું એ મા આશાપુરા જાણે છે. અને આ વાત સાંભળતા લોકોમાં અત્યારે હાસ્યનું મોજું ફરી વળ્યું હતું.
તો લોકસભા ચૂંટણી પહેલા ભાજપ આદિવાસી મતદારોને આકર્ષવા ખાસ કવાયતમાં લાગ્યો છે, જેના ભાગરૂપે આજથી આદિજાતિ બાંધવને સ્પર્શતી પાંચ દિવસની વન સેતુ ચેતના યાત્રાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે નવસારીના જિલ્લાના ભિનાર ખાતે આવેલા જાનકી વન ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. અને આ બધાની વચ્ચે હવે એ સામે આવ્યું કે આગામી દસ ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને આ દરમિયાન પીએમ મોદી વડોદરામાં આદિવાસી મહાસંમેલનના કાર્યક્રમમાં હાજરી પણ આપશે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું એક હજાર ચોરાણું કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. જ્યારે એમાં ડ્રાફ્ટ બજેટની વાત કરવામાં આવે તો નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રાઇમરી એજ્યુકેશન ફંડના એક હજાર ચોરાણું કરોડના અંદાજપત્રમાં છ્યાસી પોઈન્ટ પંચાવન ટકા એટલે કે નવસો સુડતાલીસ કરોડ રૂપિયા ફક્ત પગાર અને પેન્શન પાછળ ખર્ચ કરવામાં આવશે અને બાકીના બાંધકામોમાં ખર્ચ કરવામાં આવશે. બીજા સમાચારની વાત કરીએ તો લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપ દ્વારા ચારસો પ્લસના લક્ષ્યાંક સાથે ચૂંટણીની તડામાર તૈયારીઓ હાથ ધરી છે, જેમાં અત્યારે બીજી તરફ ઇન્ડિયાના ગઠબંધનમાં હજુ સીટોની વહેંચણીને લઈને બેઠકો દોર ચાલી રહ્યો છે. ત્યારે અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં ભરૂચ લોકસભા સીટ ઉપરથી આદિવાસી નેતા ચૈતર વસાવાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યો છે, જેમાં અત્યારે વધુ એક પૂર્વ ધારાસભ્ય આગામી ટૂંક સમય પણ ભાજપમાં જોડાઈ શકે છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ યુટ્યુબના વિડીયો દ્વારા અત્યારે ખેડૂતોને સલાહ આપી છે, જેમાં અત્યારે તેમણે કહ્યું કે અત્યારે નોર્મલ તાપમાન કરતાં એકથી બે ડિગ્રી તાપમાન વધારે રહ્યું છે અને આ સાથે તેમણે કહ્યું કે અત્યારે આગામી તાપમાન છે તે નોર્મલ નજીક આવી રહ્યું છે. જ્યારે તેમણે કહ્યું કે શિયાળુ પાક માટે આ તાપમાન સારું છે અને જો કોઈ વિસ્તારમાં અત્યારે વધારે ઝાકળ આવે છે તો સારી કંપનીનું મેન્કોઝેબ અને સલ્ફર પાવડર ફોર્મમાં આવતા હોય તેને પગમાં છાંટીને છંટકાવ કરી શકાય અને જો તમારો પાક અત્યારે પચાસ દિવસ ઉપર ન હોય તો તમારે તેને પાણી આપવાનું અત્યારે બંધ કરી દેવું જોઈએ અને જો પાણી આપીશું તો તેમાં સુકારાનું અત્યારે પ્રમાણ પણ વધારે આવી શકે છે. તો આગળ ગુજકેટની પરીક્ષાને લઈને મહત્વની અપડેટ સામે આવી, જેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા degree engineering, degree diploma pharmacy અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માંગતા એ, બી અને બી ગ્રુપના એચએસસી વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો માટે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ચોવીસની પરીક્ષા માટેની માહિતી પુસ્તિકા અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસ હતી, તે હવે તારીખ લંબાવવામાં આવી છે, એટલે કે હવે તમે બાવીસ જાન્યુઆરી સુધી ફોર્મ ભરી શકશો.
તો હાલ રેલવે મુસાફરો માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે સાબરમતી રેલવે સ્ટેશન ખાતે ચાલી રહેલા ટેકનિકલ કારણોસર રેલવે વ્યવહારની અત્યારે અસર થવા પામી, જેના લીધે અત્યારે અનેક ટ્રેનોને અલગ અલગ રૂટ ઉપર ડાયવર્ટ કરી દેવામાં આવ્યા. જેમાં સાબરમતીથી ઉપરથી ભાવનગર સાબરમતી ઇન્ટરસિટી ટ્રેન આજથી એક મહિના સુધી ગાંધીગ્રામ ટ્રેનથી ઉપડશે, તેમજ આ ટ્રેન ગાંધીનગર અને સાબરમતી વચ્ચે રદ રહેશે. અને જેમાં છે તે ભાવનગર સાબરમતી ભાવનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ ભાવનગરથી ગાંધીગ્રામ અને ગાંધીગ્રામથી ભાવનગર વચ્ચે દોડશે. તો અત્યારે ફેબ્રુઆરીથી પર્સનલ લોન લેવી અત્યારે મોંઘી થવા જઈ રહી છે, જેમાં અત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ કન્ઝ્યુમર ક્રેડિટ રિસ્ક વેઇટ સો ટકાથી વધારીને એકસો પચીસ ટકા કરી દીધો. તેનાથી હવે તમામ નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓનું જોખમ વધશે અને આના પરિણામે લોનનો રેટ નવ ટકાથી વધીને અગિયાર ટકા થઈ જશે. જ્યારે આ સિવાય ધિરાણકર્તાઓ માટે જોખમી લોન માટે વધુ મૂડી અનામત જાળવવી અત્યારે ફરજિયાત રહેશે. તો હિંમતનગરમાં પણ રામ મંદિર મહોત્સવને લઈને ધાર્મિક માહોલ બન્યો, જેમાં અત્યારે ચારે બાજુ બસ રામમય માહોલ જોવા મળી રહ્યો છે. અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સ્થાનિક સ્તરે પણ ધાર્મિક કાર્યક્રમોમાં આયોજન કરવામાં આવ્યા છે અને આ માટે લોકો મોટી સંખ્યામાં પણ જોડાશે. જેમાં અત્યારે જોડાવા માટે અને આ ખૂબ જ મહત્વના અવસર પ્રસંગનો હિસ્સો બનવા માટે હિંમતનગરના વેપારીઓએ માર્કેટયાર્ડ છે તે બાવીસ જાન્યુઆરીએ બંધ રાખવાનો નિર્ણય લીધો છે.